ACF Shailesh Khambhala સાથે ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતી એક મહિલા ફોરેસ્ટ અધિકારીની પૂછપરછ શરૂ કરી. પરંતુ કોણ છે ફોરેસ્ટ અધિકારી કે જેની bhavnagar પોલીસે પૂછપરછ શરૂ કરી? કેમ એસીએફ ખાંભલા કેસની અંદર એ મહિલાની પૂછપરછ શરૂ થઈ કે જેના કારણે એસીએફ શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની નૈના, પુત્ર અને પુત્રીને મોતને ઘાટ ઉતારી? ક્યારથી એ બંનેની વચ્ચે વાતોચીતો થતી હતી કે અચાનક જ ભરતનગર પોલીસે એ મહિલા ફોરેસ્ટ અધિકારીની પૂછપરછની શરૂઆત કરી? એવું તો શું થયું હતું એ દિવસે કે જેના કારણે હવે આ કેસની અંદર તપાસના તાર એ ગોળ ગોળ ફરી અને ફોરેસ્ટ વિભાગના એ વિસ્તારની અંદર જ ફરી રહ્યા છે. ACF Shailesh ખાંભલાએ તેની સાથે 5 નવેમ્બર બાદ વાત કરી હતી કે કેમ, અને શું ACF Shailesh Khambhala આ ઘટનાને અંજામ આપવાનો છે એ વાતની જાણ એ ફોરેસ્ટ વિભાગની એ મહિલા કર્મચારીને હતી કે કેમ? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એસીએફે વનકર્મી યુવતીને પામવા માટે પત્ની, પુત્ર અને પુત્રીનો કાંટો એ કાઢી નાખ્યો. આ સવાલ અને આ વાત એટલા માટે કરી રહ્યો છું કે ગતરોજ મોડી સાંજે આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો છે અને નવો વળાંક છે એસીએફ વનકર્મી યુવતીને પામવા માટે ACF Shailesh ખાંભલાએ આ કેસની અંદર તેમની પત્ની અને પુત્ર અને પુત્રીની હત્યા કરી હોવાની વાત એ bhavnagar જિલ્લા પોલીસ વડાની સાથે વાતચીત દરમિયાન ખુલાસો કર્યો. વર્ષ 2022થી બંને એકબીજાની સાથે વાતચીત કરતા હતા કે જેને લઈને યુવતીની 1 કલાક જેટલી પૂછપરછ એ ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશન ખાતે ચાલી. પરંતુ આ કેસમાં રહસ્ય હજુ એ ઘેરાઈ રહ્યું છે અને રહસ્ય એટલા માટે કે જ્યાં એ તમામ એ મૃતદેહ મળી આવ્યા એ જગ્યા ઉપર પડેલું લાલ રંગનું લિક્વિડ. શું છે લાલ રંગનું લિક્વિડ? કેમ એ લિક્વિડને લઈને પોલીસે તપાસની એક અલગ દિશા એ શરૂ કરી છે? 5 નવેમ્બર 2025ના રોજ ભાવનગરની ફોરેસ્ટ કોલોનીમાં રહેતા ACF Shailesh ખાંભલાએ તેની પત્ની, પુત્રી અને પુત્રને તકિયાથી મોઢું દબાવીને એક પછી એક ત્રણે ત્રણને મોતને ઘાટ ઉતારી દીધા હતા. ત્યારબાદ ઘરથી 20 ફૂટ દૂર ખાડામાંથી મૃતદેહને દાટી દેવામાં આવ્યા અને bhavnagar પોલીસે આરોપી શૈલેષ ખાંભલાને ઝડપી પાડ્યો હતો અને કોર્ટમાં જ્યારે રજૂ કર્યો ત્યારે કોર્ટમાં એ 7 દિવસના રિમાન્ડ મેળવ્યા.
જો કે પોલીસ તપાસ દરમિયાન આ હત્યાકાંડમાં ચોંકાવનારી એક બાદ એક વિગતો સામે આવી રહી છે કે જેમાં ગત મોડી સાંજે ACF Shailesh ખાંભલાની પૂછપરછ દરમિયાન એક વાતનો ખુલાસો થયો હતો કે શૈલેષ ખાંભલાએ વનકર્મી યુવતીને પામવા માટે પોતાની પત્ની, પુત્ર અને પુત્રીનો એક આંટો કાઢી નાખ્યો હોવાની વાત સામે આવી છે. અને હવે આ કેસમાં વર્ષ 2022ની આ કેસ શરૂ થાય છે. આપણે એવું થતું હશે કે વર્ષ 2025ના નવેમ્બર માસની અંદર હત્યા થાય છે અને કેસની શરૂઆત 2022થી કેમ? વર્ષ 2022માં શૈલેષ ખાંભલાએ Bhavnagar ફોરેસ્ટ વિભાગની અંદર ફરજ બજાવતી એક વનકર્મી મહિલા સાથે સંપર્કમાં આવે છે અને તેની સાથે મિત્રતા થાય છે. બંને વચ્ચે છેલ્લા 4 વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું પણ ખુલ્યું છે અને જેને લઈને અવારનવાર એકબીજાની સાથે વાતચીતો થતી હતી. જો કે આ મામલે યુવતીને બોલાવીને ભરતનગર પોલીસ મથકે લગભગ 1 કલાક સુધીની પૂછપરછ કરવામાં આવી હતી અને આ પૂછપરછ દરમિયાન યુવતી અને શૈલેષ ખાંભલાના કોલ રેકોર્ડિંગ પણ તપાસવામાં આવ્યા કે જ્યાં એ બંને વચ્ચે દિવસ દરમિયાન કેટલા કલાકો વાતચીત થતી હતી. 5 નવેમ્બર બાદ આ બંને વચ્ચે કોઈ વાતચીત થઈ છે અને 5 નવેમ્બરની પહેલા બંને વચ્ચે કેટલી વાતચીત થઈ અને વાતચીતની અંદર શું એ યુવતીને ખ્યાલ હતો કે એ યુવતીને પામવા માટે શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારનો એ છૂટાછેડા નહીં, પોતાની પત્નીને છૂટાછેડા નહીં, પરંતુ આખે આખા પરિવારને મોતને ઘાટ ઉતારી દેશે. જો કે આ કેસની અંદર વધુ એ તપાસ ભરતનગર પોલીસ જ્યારે ચલાવી રહી છે ત્યારે પોલીસ આ કેસમાં ઊંડાણપૂર્વક ઉતરી અને જ્યાંથી એ પરિવારના સભ્યોના મૃતદેહ મળ્યા ત્યાંથી લાલ રંગના લિક્વિડનું એક ઘેરાતું રહસ્યને લઈને પોલીસે હાલ તપાસની શરૂઆત કરી છે. આ કેસની અંદર જ્યારે પ્રેમ સંબંધ સામે આવ્યો છે ત્યારે બીજી તરફ આ જ કેસની અંદર જે લાલ કલરના લિક્વિડને લઈને વાત સામે આવી રહી છે એ લાલ કલરના લિક્વિડની તપાસની શરૂઆત એફએસએલ વિભાગની ટીમ કરી રહી છે કે જ્યાં કેટલાક સેમ્પલોએ જુનાગઢ તો કેટલાક સેમ્પલોએ ગાંધીનગર ખાતે મોકલવામાં આવ્યા છે કે જ્યાં આ કેસની અંદર કદાચિત નવો વળાંક આવી શકે છે. આપણે જણાવી દઈએ, શૈલેષ ખાંભલાએ બીએસસી કેમેસ્ટ્રીનો અભ્યાસ કરેલો છે અને એ અભ્યાસ થકી કદાચિત તેને આ કેમિકલ બનાવ્યું હોવાની વાત પણ સામે આવી રહી છે, પરંતુ હાલ આ કેસમાં શૈલેષ ખાંભલાએ કોઈ જ વાતનો ઉત્તર એ નથી આપી રહ્યો. પોલીસની એ આગવી ઢબથી પૂછપરછની શરૂઆત કરી છે અને એ પૂછપરછની અંદર આ પ્રેમ પ્રકરણે પહેલો મુદ્દો ખુલ્યો છે અને જે 7 મુદ્દા આધારિત 7 દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવી છે, જેમાં પહેલો પડાવ એ પોલીસે પાર કર્યો છે, જેમાં એ પ્રેમિકાનું નામ ખુલ્યું, પણ બાળકોને કેમ માર્યા તે પ્રશ્નોનો ઉત્તર હજુ પણ પોલીસ શોધી રહી છે. શૈલેષ ખાંભલાએ મગનું નામ મરી પાડવા માટે એ તૈયાર નથી, તો બીજી તરફ શૈલેષે જે કૃત્ય કર્યું તેના કારણે માલધારી સમાજની અંદર એક આક્રોશ જોવા મળી રહ્યો છે અને આક્રોશ સાથે એક માંગ એ સતત ઉઠી રહી છે કે શૈલેષ ખાંભલાને ફાંસીની સજા આપો.
બીજી તરફ સુરતની અંદર મોડી રાત્રે એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં એ માંગ ઉઠી હતી કે ખાટકી શૈલેષને ફાંસીની ચડાવો. જે પ્રકારે અમદાવાદની અંદર સિરિયલ કિલરને શૂટ એન્ડ સાઇટ કરવામાં આવ્યા, એ જ પ્રકારે શૈલેષ ખાટકીની સાથે પણ સજા એ તેને મળવી જોઈએ. રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ત્યાંથી એટલે કે સુરતથી એક અપીલ કરવામાં આવી છે કે આ એ શૈલેષ ખાંભલાને કાયદાકીય સકંજામાં એવો કસવામાં આવે કે તેના પરિવારને જલ્દીથી જલ્દી એ ન્યાય મળે, આ કેસમાં શૈલેષ ખાંભલાને જલ્દીથી જલ્દી સજા મળે એ પ્રકારની માંગ કરવામાં આવી છે અને આ કેસને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટેની પણ માંગ એ ઉઠી છે. વન વિભાગમાં જ ફરજ બજાવતી એ મહિલા કર્મચારી સાથે જ્યારે છેલ્લા 4 વર્ષથી પ્રેમમાં હતા ત્યારે ભાવનગર પોલીસે આખી આ કેસની અંદર આગવી ઢબથી હવે તપાસની શરૂઆત કરી છે. ન માત્ર એ મહિલા વન વિભાગની કર્મચારી પરંતુ વન વિભાગ સાથે જોડાયેલા ભાવનગરના એ ફોરેસ્ટના કેટલાક અન્ય અધિકારીઓની પણ પોલીસે પૂછપરછની શરૂઆત કરી છે. કદાચિત આ કેસમાં કંઈક નવું ખુલે અથવા તો આ કેસના 7 દિવસના રિમાન્ડ દરમિયાન કોઈ નવી એ આખી વાત સામે આવે કે જેના કારણે શૈલેષ ખાંભલાએ તેની પત્ની નૈના અને બંને પુત્રોને મોતને ઘાટ ઉતાર્યા. પ્રેમિકાને પામવા માટે પોતાની પત્નીને જો છૂટાછેડા આપ્યા હોત તો કદાચિત આજે નૈના અને તેમના બાળકો એ જીવતા હોત અને શૈલેષને જેલમાં જવાનો વારો પણ ન આવ્યો હોત. પરંતુ આજે સ્થિતિ એ હદ સુધી પહોંચી છે કે શૈલેષ ખાંભલા એ જેલમાં છે, પરિવાર એ નેસ્ત નાબૂદ થઈ ચૂક્યો છે અને શૈલેષ ખાંભલાના પિતા એ ભારે હૈયા વરાળ સાથે પોતાની વેદના ઠાલવતા એક વિડીયો બનાવી અને તેમણે કહ્યું કે આ કેસમાં મારા દીકરાને એવી સજા મળવી જોઈએ કે બીજી વખત આ પ્રકારનું કોઈ કૃત્ય ન આચરે. જો કે હાલ તો ભાવનગર જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડે આ કેસની અંદર તમામ એકડીઓ જોડવાના પ્રયત્નો કરી રહ્યા છે. એક બાદ એક આ હત્યા કેસની અંદર નવા વળાંકો આવે છે. જો કે આવનારા સમયમાં હજુ પણ આ કેસમાં અનેક પડાવો ખુલવાના બાકી છે અને તમામની વચ્ચે એક ઘેરાતું રહસ્ય એ છે કે લાલ રંગનું લિક્વિડ શું છે કે જેને લઈને ભાવનગર જિલ્લા પોલીસ પણ હાલ તપાસનો ધમધમાટ તેજ કરી રહી છે. તમારું શું માનવું છે આ કેસને લઈને તે Newz Room Gujarat ના ડિજિટલ સેક્શનના કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.